રિઝલ્ટ તમારી સામે છે. તમાકુનું પાન અને જાડાઈ, થિકનેસ બધું જોઈ શકો છો એમ. એટલે બહુ ટોપ વસ્તુ છે, બીજા ખાતર કરતાં રિઝનેબલ ભાવમાં અને ખેતી ખર્ચ તમારે ઓછો આવશે. તમારે જોઈ રહ્યા છો, આવું તમાકુનું પત્તું જોઈ આવો બીજા ખેતરમાં. તમે ખર્ચો તો કરવાનો જ છે, તો આ કરો ને, બીજું સીધું 10 મણ તમને વધી જશે એમ.
બરાબર. 2, 2.5થી 3 ફૂટનું પત્તું છે.
થિકનેસ એ છે, જાડાઈ છે, જુઓ.
થિકનેસ પણ એકદમ જાડી પણ મસ્ત દેખાઈ રહી છે. જોઈએ કે ના વાપરવી જોઈએ?
હું તો દરેક ખેડૂતને કહું છું કે ઓછા ખર્ચમાં ખેતી કરો, મોંઘા ખાતર વાપરવાની જરૂર જ નહીં. મારું નામ ભાવિનભાઈ અશોકભાઈ પટેલ છે. હું ખંભોળજ ગામ મારું અને તમાકુનું ઉત્પાદન કરીએ છીએ. અમે ખેતી તમાકુની જ કરીએ છીએ. હું તમાકુમાં આ નીરવભાઈનું જે Black Amrut, એ સિઝનમાં જ્યારે તમાકુ રોપીએ ત્યારે 3થી 4 વાર 20-25 દિવસના અંતરે મારીએ છીએ અને રિઝલ્ટ બહુ જબરજસ્ત છે. બીજા ખાતર કરતાં જોરદાર છે એમ. તમે સ્પ્રે જો આલો અને જમીનમાં પાણી જોડે જવા દો તો એ જબરજસ્ત છે એમ. રિઝલ્ટ તમારી સામે છે. તમાકુનું પાન અને જાડાઈ, થિકનેસ બધું જોઈ શકો છો એમ. એની ક્વોલિટી જ અલગ હોય અને વીઘે 45થી 50 મણનો ઉતારો આવે. તમે રેગ્યુલર જો તમે તમાકુ વાવો અને અઠવાડિયા પછી કે 7-8 દિવસ પછી એને સ્પ્રે ચાલુ કરો અને પછી 15-20 દિવસ પછી કે 25 દિવસ પછી તમે બીજો સ્પ્રે, પછી 20 દિવસ પછી, એમ કરીને 3-4 સ્પ્રે લેશો તો જોરદાર રિઝલ્ટ આવશે તમારું. અને એક એવું હોય તો એક સ્પ્રે છોડીને તમે જમીનમાં આપી શકો છો. તમે બેરલમાં કોઈ ટપક પદ્ધતિ દ્વારા તમે જવા દઈ શકો છો. એ રિઝલ્ટ બહુ જોરદાર મળશે. એટલે બહુ ટોપ વસ્તુ છે, બીજા ખાતર કરતાં રિઝનેબલ ભાવમાં અને ખેતી ખર્ચ તમારે ઓછો આવશે તમારે એકદમ એમ.
અને તમારે જે આ વાત કરીએ તો તમારા અને જે બીજા ખેડૂતો જે તમારા ગામમાં વાવે છે તો એમના અને તમારા ઉત્પાદનમાં કેટલો ફેર રહે છે અંદાજે?
હા, એ તમે જોઈ જ રહ્યા છો આજુબાજુના ઉત્પાદનો, આજુબાજુનું ઉત્પાદન જોઈ રહ્યા છો. આવું તમાકુનું પત્તું જોઈ આવો બીજા ખેતરમાં, બરાબર.
બરાબર. અને અંદાજિત તમે એમ કીધું કે આમાં વીઘે તમારે કેટલું 50 મણ, 45થી 50 મણ નીકળે છે, તો અને બીજા ખેડૂતોને અંદાજિત કેટલું નીકળે છે?
45થી 50 મણ, એ 30, 35 મણ, 40 મણ જેવું.
બરાબર, 10એક મણનો વધારો મળે છે.
હા, વધારો તો છે જ.
બરાબર.
તમે જેવું આમાં ખર્ચો કરશો એવું તમને મળી તો જશે, પણ તમારે આમાં પેલું 35 મણમાં ખર્ચો તો કરવાનો જ છે, તો આ કરો ને, બીજું સીધું 10 મણ તમને વધી જશે એમ.
બરાબર. અને આપણે તો જે જોયું એ પ્રમાણે આની સાઈઝ પત્તાની જે જુઓ છો કે અંદાજિત 3 એક ફૂટ, 2, 2.5થી 3 ફૂટનું પત્તું છે.
છે, તમારી સામે જ છે. થિકનેસ એ છે, જાડાઈ છે, જુઓ.
થિકનેસ પણ એકદમ જાડી પણ મસ્ત દેખાઈ રહી છે.
બરાબર, સરસ. તો આપણે તમે શું આ તમારા ગામ અને આણંદ જિલ્લો જે તમારે લાગે, બરાબર? તો આણંદ જિલ્લો ચરોતરનો મૂલક પ્રદેશ છે, તમાકુનો પ્રદેશ કહેવાય.
હા હા હા, તમાકુનો પ્રદેશ કહેવાય.
તો એના બીજા ખેડૂતોને શું તમે ભલામણ આપશો કે આ બ્લેક અમૃત દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
હું તો દરેક ખેડૂતને કહું છું કે ઓછા ખર્ચમાં ખેતી કરો, મોંઘા ખાતર વાપરવાની જરૂર જ નહીં.
અને પાછું ઓર્ગેનિક છે આ.
અને ઓર્ગેનિક છે પાછું, કે બીજું કોઈ નુકસાન ખેતીમાં કે જમીનમાં કરશે જ નહીં તમને. સીધો સ્પ્રે આવશે ને જમીનમાં આવશે એ તો ઓર્ગેનિક છે, બીજું કોઈ છે નહીં આમાં, એટલે સારું છે એમ.
સરસ સરસ. તો તમે મતલબ અહીંયા બધાને જાણ કરશો, બરાબર ને?
ચોક્કસ ચોક્કસ.
એના.